જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી અલંગ પોલીસ. ગત તારીખ ત્રણ આઠ બે હજાર પચીસના રાત્રિના સમયે અલંગ પોલીસ સ્ટેશનના in charge police inspector Shri R A વાઢેરના રાહબરી હેઠળ અલંગ police staff police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે અલંગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ત્રાપજ ગામની સીમમાં આવેલ સંદીપસિંહ રાજભા ગોહિલની વાડી પાસે આવેલ ધારની ખુલ્લી જગ્યામાં જાહેરમાં ગજ્જી પત્તાના પાનાથી હાર જૂથનો જુગાર રમતા ઇસમોને રોકડ રૂપિયા દસ હજાર ચારસો પચાસ તથા મોટરસાયકલ ચાર કિંમત રૂપિયા એક લાખ સાઠ હજાર તથા જુગારના સાહિત્ય મળી કુલ રૂપિયા એક લાખ સિત્તેર હજાર ચારસોના પચાસના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડી તથા નાસી જનાર આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ઝડપાયેલા આરોપીની વાત કરીએ તો વિક્રમસિંહ કૃષ્ણદેવસિંહ ગોહિલ, ઉંમર વર્ષ એકાવન, રહે ત્રાપજ, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. જયંતભાઈ વલ્લભભાઈ જાંબુચા, રહે ત્રાપજ. આશિફભાઈ ભીખુશા શેખ, રહે ત્રાપજ ને રઘુભાઈ અમીરભાઈ ચૌહાણ, રહે ત્રાપજ. અને પકડવાના બાકી આરોપી જે છે એની વાત કરીએ તો સંદીપસિંહ રાજભા ગોહિલ, રહે ત્રાપજ, દાદભા જાદવભાઈ પરમાર, રહે ત્રાપજ અને જગદીશસિંહ ગોહિલ, રહે ધારડી, તાલુકો તળાજા અને રાજદીપસિંહ ગોહિલ, રહે ત્રાપજ, જે હાલ પકડવાના બાકી છે. આ કામગીરીમાં અ- અલંગ પોલીસ સ્ટેશનના in charge police inspector Shri R A વાઢેરની માર્ગદર્શન અને સૂચના હેઠળ head constable J G Chauhan, head constable જે કાછેલા તથા પોલીસ કોન્સ્ટેબલ ઉપેન્દ્રભાઈ રણજીતભાઈ ટાંક તથા યોગરાજસિંહ મહેન્દ્રસિંહ ગોહિલ તથા કિશોરભાઈ ઓગળભાઈ કંટારિયા તથા ઘનશ્યામસિંહ જયરાજસિંહ ગોહિલ તથા તેજપાલસિંહ નરેન્દ્રસિંહ ગોહિલ વગેરે સ્ટાફ જોડાયો હતો.